લાખણી તાલુકાના નાનાકાપરા ગામે સેધોઈ માતાના મંદિરે તિથિ હવન અને પુનમ મહોત્સવ યોજાયો. લાખણી તાલુકાના નાના કાપરા ગામની પુણ્યધરા પર સેધોઈ માતાજીનું મંદિર આવેલ છે, જ્યાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા 2011માં પોષ મહિનામાં કરવામાં આવેલ, જેથી દર વર્ષે પોષ સુદ પૂનમના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તિથિની ઉજવણી નાના કાપરા ગામ દ્વારા કરવામાં આવે છે. સાથે દર મહિને પૂનમ મહોત્સવ પણ યોજાય છે. આ વર્ષે પોષ સુદ પૂનમને સોમવારે સેધોઈ માતાજીના મંદિરે તિથિ હવન યોજાયા, સાથોસાથ પૂનમ મહોત્સવ પણ યોજાયો. દર મહિને પૂનમના દિવસે ભોજન પ્રસાદનું સુંદર આયોજન દાતાશ્રીઓના સહયોગથી કરવામાં આવે છે. પોષ પૂનમના ભોજન દાતાના શ્રી આયદનજી ઠાકોર, કંચરજી ઠાકોર, અમાજી ઠાકોર, કાંતિજી ઠાકોર, ગંભીરજી ઠાકોર, બળવંતભાઈ પરમાર, રમેશભાઈ પરમાર, જયરામભાઈ લુહાર, પારજીજી ઠાકોર, ગલાજી ઠાકોર, પ્રભુભાઈ લુહાર, બાબુભાઈ લુહાર તરફથી સુંદર મજાના ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે નાના કપરા ગામના આગેવાનો, વડીલો, યુવાઓ, બહારથી આવેલ મહેમાનો અને બોડી સંખ્યામાં બહેનો હાજર રહી અને માતાજીના દર્શન કરી માતાજીનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવેલ. રિપોર્ટર નટવરપુરી ગોસ્વામી, લાખણી. લાખણી તાલુકાના નાનાકાપરા ગામે સેધોઈ માતાના મંદિરે તિથિ હવન અને પુનમ મહોત્સવ યોજાયો. લાખણી તાલુકાના નાના કાપરા ગામની પુણ્યધરા પર સેધોઈ માતાજીનું મંદિર આવેલ છે, જ્યાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા 2011માં પોષ મહિનામાં કરવામાં આવેલ, જેથી દર વર્ષે પોષ સુદ પૂનમના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા.